ગુજરાતમાં 29 ઓક્ટોબર સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આજે Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકામાં આજે વહેલી સવારે ધીમી ધારે કમોસમી વરસાદ શરૂ થયો હતો. છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં ભારે ઉકળાટ અને વાદળછાયા વાતાવરણની વચ્ચે કવાંટ તાલુકાના પાનવડ પંથકના રૂમડિયા વાંટડા, કનલવા, સિંહાદા સહિતના વિસ્તારમાં વહેલી સવારે વરસાદ શરૂ થયો હતો. 72 કલાકમાં કમોસમી વરસાદની આગાહી સાચી ઠરી છે. હાલ ખેડૂતો ડાંગર, સોયાબીન, અડદ સહિતના પાકોની લણણી કરી રહ્યા હોય તે વેળા જ વરસાદ વરસતા તેમને નુકસાનની ભીતિ છે. વહેલી સવારે કમોસમી વરસાદ શરૂ થતાં ખેડૂતો પાકોને સુરક્ષિત કરવા દોડ્યા હતા. જિલ્લામાં ખાસ કરીને ડાંગરનો પાક તૈયાર હોય ડાંગરના પાકને નુકસાન થવાની ભીતિથી જગતનો તાત ચિંતિત બન્યો છે. અન્ય વિસ્તારમાં પણ અમી છાંટણા થતાં ખેડૂતો પોતાની જણસો સુરક્ષિત જગ્યાએ ખસેડવાના કામમાં જોતરાયા છે.